નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોહરમના પવિત્ર પર્વ નિમિત્તે કરજણ માંગ કણભા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ બિરાદરો માટે મહત્વનો પવિત્ર દિવસ એટલે મોહરમ. મુસ્લિમ સમાજના લોકો મોહરમ પર્વની દસમી આસુરા પર્વની ઉજવે છે. ઇસ્લામ મુજબ રમઝાન માસ પછી આ મહિનાને પવિત્ર માસ ગણવામાં આવે છે. જે નિમિત્તે કણભા ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા ગામના વડીલો, નવયુવાનો સૌ ભેગા મળી હર્ષ અને ખર ઉલ્લાસભેર ગામના ભાગોળે વૃક્ષારોપણ કરી ગામમાં એક એકતાનો સંદેશો પાઠવ્યો હતો. ભાઈચારાની ભાવના હિન્દુ મુસ્લિમ સમાજમાં વધે તે વિશે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. મુખ્ય મહેમાન તરીકે મૂળનિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમારે હાજરી આપી હતી. ગામના પ્રવેશ દ્વાર ઉપર આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળી ગામના પાદરે વૃક્ષારોપણ કર્યું. રિપોર્ટ હસમુખભાઈ બાપાલાલ પટેલ.